નમસ્કાર, જોહાર. વાત કરીશું આપણે શાળા મહોત્સવની. ગુજરાતમાં બધી જ જગ્યાએ, દરેક જિલ્લામાં, દરેક તાલુકામાં શાળા મહોત્સવ, પ્રવેશ ઉત્સવ ચાલી રહ્યો છે. હાલમાં જ વાંસદાના આંબાબારી ખાતે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ ઉત્સવનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં સાંસદ ધવલ પટેલ આવ્યા હતા. અને સાંસદ ધવલ પટેલ હંમેશા આદિવાસી વિસ્તાર હોય છે, આદિવાસી વિસ્તારમાં જ્યાં પણ જાય છે ત્યાં બાળકોને ભણતર માટે કંઈક ને કંઈક ભેટ રૂપે આપતા જતા હોય છે. કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ ઉત્સવ આંબાબારી ખાતે પણ સાંસદ ધવલ પટેલે કંઈક એવું જ લોકોને આપતા ગયા, બાળકોને આપતા ગયા છે. સાંસદ ધવલ પટેલે કહ્યું કે બાળકો માટે સ્કિલ ડેવલપિંગની સ્પર્ધા રાખો, ટેસ્ટ રાખો અને એમાંથી દસ બાળકો જે સારી સારી સ્કિલ ડેવલપિંગની યોજનાઓ લાવશે એમને સ્કોલરશીપ એ આપશે, પોતે સ્કોલરશીપ પુરવાર કરશે અને એ બાળકને ભણવામાં મદદરૂપ કરશે. એવી રીતે સાંસદ ધવલ પટેલ હંમેશા શાળા અને વિદ્યાર્થીઓ માટે અને ભણતર માટે હંમેશા પ્રેરણારૂપ બનતા જ રહ્યા છે અને બનતા જ જાય છે. શિક્ષણ માટે પ્રેરણારૂપ બનતા જ હોય છે. આંબાબારી ખાતે પણ સાંસદ ધવલ પટેલે એક પ્રેરણારૂપ અને શાળાના વિદ્યાર્થીઓને પ્રોત્સાહન વધે એવું પ્રોત્સાહન આપતા ગયા છે. સાંસદ ધવલ પટેલ શું કહે છે એ પણ એકવાર સાંભળો.
આજે પૂરા ગુજરાતભરમાં ત્રણ દિવસનો શાળા પ્રવેશોત્સવનો કાર્યક્રમ કરીએ છીએ, સાથે કન્યા કેળવણીનો પણ કાર્યક્રમ છે. નરેન્દ્ર મોદી સાહેબ હંમેશા એ પ્રાથમિકતા આપી છે અને એન્કરેજ કરે છે કે આપણા બાળકો ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારમાં સારામાં સારું ભણતર કરે અને આપણા દેશ અને સમાજને ઉપર લાવવાનું કામ કરે. સાથે સાથે જ આપણી કન્યાના માટે પણ એમનું વિશેષ એમને સારી રીતે ભણતર કરી શકે અને બેટી બચાવો બેટી પઢાઓનું પણ અભિયાન એમણે ચાલુ કરી છે કે એટલે આપણી બાળકીઓ પણ સારી રીતે ભણી શકે એના માટે પ્રાધાન્ય આપે છે. અને એના ખાસ આપણે એમને એન્કરેજ કરવા માટે આજે હું આંબાબારી સ્કૂલમાં આજે બે સ્કૂલોમાં ત્યાં જવાનું થયું છે અને આપણા સ્ટુડન્ટ જે સારા છે એમનો પ્રવેશ ઉત્સવ પણ કરાવ્યું અને જે વિદ્યાર્થીઓ સારામાં સારું આપણા જિલ્લા સ્તરે, કેન્દ્ર, રાજ્ય સ્તરે અને કેન્દ્ર સ્તરે સારું એમણે જે છેલ્લા એક વર્ષમાં એમણે કર્યું છે એમને પણ અચીવમેન્ટને અમે બિરદાવી છે. અને આપણા બાળકોને જ્યારે પણ મારી ભણવાનીમાં જરૂર પડે કે બીજી એક્સ્ટ્રા કરિક્યુલર એક્ટિવિટીઝમાં જરૂર પડે ત્યારે ત્યારે હું હંમેશા એમની સાથે હાજર રહીશ અને આ વિસ્તારના વિકાસના માટે બધાના સાથે લઈને સારામાં સારા વિકાસ આપણા વાંસદા માટે કરશું.
સાંસદ ધવલ પટેલ જ્યારે પણ આવે છે ત્યારે કંઈક ને કંઈક આપતા જાય છે અને શિક્ષણ અર્થે તમે પહેલેથી જ બધાને પ્રોત્સાહિત કરતા હોય છે. આજે પણ તમે એક અહીંયા જાહેરાત કરી છે કે જે બાળકોને ટેસ્ટ લેવો અને તેમને સ્કોલરશીપ તમે પૂરી પાડશો, એવું કંઈક ને કંઈક આપતા જાય છે.
જી, આજે ખાસ કરીને જે આપણે ભણવાની સાથે રમતની સાથે આપણા જે બાળકો છે એ નાના ઉંમરથી જ એમનું દિમાગ કઈ રીતના સારી રીતે પોઝિટિવ યુઝ કરી શકે ને એમાં એ કઈ રીતના આપણા વિસ્તારના માટે, પોતાના માટે, સમાજને ઉપર લાવવા માટે શું શું સારી આઈડિયા કરી શકે, એના માટે આજે એક પ્રતિયોગિતાને મેં અનાઉન્સમેન્ટ કરી છે કે જે દસ વિદ્યાર્થીઓ આપણા વિસ્તારના માટે સારામાં સારું શું કરી શકીએ એનો આઈડિયા અને બિઝનેસ પ્લાન સાથે લાવે, એનું અમે બધા સાથે મળીને એનું એસેસમેન્ટ કરશું. જે દસ ટોપ વિદ્યાર્થીઓ છે એમને મારા તરફથી હું સ્કોલરશીપ આપવાનો છે. એની સાથે સાથે જે આપણા વિદ્યાર્થીઓ સારી રીતે ભણી શકે, પણ આજે આપણા આદિવાસી વિદ્યાર્થીઓ છે એ સારા સારા ઉદ્યોગ ખોલે છે, નાના ઉદ્યોગ ખોલે છે, મધ્યમ ઉદ્યોગ ખોલે છે અને મોટા મોટા ઉદ્યોગ પણ આપણા આદિવાસી વિદ્યાર્થી ખોલે છે. એટલા સક્ષમ અને હોશિયાર આપણા વિદ્યાર્થીઓ છે, તો એમને પ્રોત્સાહન આપવા માટે આ વિદ્યાર્થીઓ બિઝનેસ પ્લાન લઈને આવે કે કઈ રીતના એમણે એમનો બિઝનેસ સ્થાપવો છે, એના માટે પણ એક પ્રતિયોગિતાની મેં અહીંયા અનાઉન્સમેન્ટ કરી છે. જે ટોપ ટેન દસ વિદ્યાર્થીઓ હશે એનું પૂરેપૂરું બિઝનેસનું ફંડિંગ અને જે પણ સપોર્ટ જોઈએ એ તરફથી સ્કોલરશીપ આ દસ વિદ્યાર્થીઓ વિસ્તાર માટે અને દસ વિદ્યાર્થીઓ બિઝનેસ પ્લાન માટે હું પૂરે મારા તરફથી આપીશ.
સાંસદ ધવલ પટેલે જે વાત કરી છે ખૂબ સરસ છે, પણ સાંસદ એક બીજો મારો પ્રશ્ન છે કે આ વિસ્તારમાં અત્યાર સુધી એવી કોઈ મોટી કંપની નથી કે જેથી અહીંના લોકોને ભણી ગણી છે, એ લોકો આઈટીઆઈમાં જઈને બી ઉદ્યોગ માટે બી સક્ષમ થાય છે, પણ એ લોકો અહીંથી જવા બહાર જવું પડે છે, એના માટે કોઈ કઈ યોજના ખરી?
જી બિલકુલ, મારું પહેલેથી પ્રાધાન્ય છે, કારણ કે મેં પોતાનો પરિવાર પણ અહીંયા જ્યારે વર્ષો પહેલાં અહીંયા સારો ઉદ્યોગ નહીં હતો, બીજી કોઈ નોકરિયાત રોજગાર ના મળતી, એના કારણે મારા પરિવારને પણ બહાર જવાનો વારો આવ્યો હતો. તો મારા આજે વાંસદાના લોકો, વિદ્યાર્થીઓ, યુવાનોએ બહાર નહીં જવું પડે એના માટે સારો ઉદ્યોગ, નાના ઉદ્યોગ, મધ્યમ ઉદ્યોગ આપણા વાંસદામાં જ ચાલુ કરીએ એ પ્રાધાન્ય છે. પણ આપણા પ્રકૃતિ, જલ, જમીન, જંગલને નુકસાન નહીં પહોંચે ને સાથે સાથે ઉદ્યોગ પણ સારા સ્થપાય, જે પ્રકૃતિને નુકસાન કરવા વગર સારો ઉદ્યોગ અહીંયા કરી શકે એવા ઉદ્યોગ થકી આપણા લોકોને રોજગાર મળી શકે એવું અમે પૂરું અમે પ્લાનિંગ કરી રહ્યા છે. એના માટે આજુબાજુના વિસ્તારની કંપનીઓ છે એની સાથે પણ વાતોઘાટો કરવાના છે અને સાથે જોબ ફેર પણ મોટા પાયે અહીંયા રાખવાના છે કે આપણા વાંસદાના લોકો અહીંયા જ ભણી ગણીને અહીંયા જ એમનું રોજગાર પણ મળી રહે અને ઉદ્યોગ પણ સ્થાપી શકે એના માટે પૂરું પ્રાધાન્ય આપવાના છે.
આપણે ધવલ સાંસદ ધવલ પટેલ સાથે વાત કરીને એમણે કહ્યું છે કે એમણે ભણવા પ્રત્યે તો પ્રાધાન્ય આપ્યું જ છે, પણ ભણી ગણી અને પછી જે ઉદ્યોગ સ્થાપવાના પ્રશ્ન જે હતા એમના માટે પણ એમણે કહ્યું છે કે ટૂંક સમયમાં જ અહીં ઘણા બધા એવા ઉદ્યોગો પણ લાવવામાં આવશે, જેથી કરીને અહીંના યુવા યુવાનોએ કોઈ બીજી જગ્યાએ જવું ન પડે અને અહીં જ એમણે પોતાનો ઉદ્યોગ સ્થાપી શકે, એના માટે પણ એમણે જણાવ્યું છે.